કથા સત્ર વિરામની આરતીમાં સહભાગી થવા માટે ઉદ્ઘોષિત થતા નામના મહાનુભાવોને ઝડપથી કથા મંચ પર આવવા વિનંતી કરીશ. પરેશભાઈ એન્ડ ગ્રુપ, હાર્દિક, દ્વિજ, યશ, તીર્થ, દેવ, બિપિન કુમાર, વેદ, નિલેશભાઈ એનેક્સ, સંજયભાઈ, વિપુલભાઈ, આ બધા નામ જે ઉલ્લેખ થાય છે ઝડપથી કથા મંચ પર આવશે. વિપુલભાઈ, દશરથભાઈ દાઢી, હાર્દિકભાઈ, કેતુલકુમાર, ભાવિનભાઈ, સચિનભાઈ, હિરેનભાઈ, કલ્પેશભાઈ વાપી, નિકુંજભાઈ અમદાવાદ, બેચર મામા, જસુકાકા, જયશ્રીબેન, જયાબેન અને શ્રેષ્ઠભાઈ, આટલા પરિવારના સ્નેહી સ્વજનો અને પરિવારજનો ઝડપથી કથા મંચ પર આવે. નજીકના ભૂતકાળમાં જ એટલે કે જાન્યુઆરી માસમાં જગન્નાથપુરીના એ તીર્થક્ષેત્રમાં ભાગવત કથાના યજમાન તરીકે જોડાવાનું સદભાગ્ય જેમને મળ્યું એવા વિપુલભાઈ મહેન્દ્રભાઈ પ્રજાપતિ અમદાવાદને પણ વિનંતી કરીશ કે આપ પણ ઠાકોરજીના, માફ કરજો, ભાગવત ભગવાનના દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ માટે કથા મંચ પર પધારશો. બિલગામની કથાના પૂર્વ આયોજક પટેલ અનિલભાઈ મૂળજીભાઈ અને પટેલ લલિતભાઈ ભાઈલાલભાઈને પણ દેવી ભાગવતજીના દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ માટે કથા મંચ પર પધારવા વિનંતી કરીશ. આજે રાત્રિના 8:30 કલાકે કેરવીબેન બુચના સુર સંગીતના સથવારે રાસ ગરબાનું આયોજન 8:30 કલાકે સૌને આ રાસ ગરબામાં સહભાગી થવાની વિનંતી સાથે સપ્તમ દિવસના દેવી ભાગવતના ગુણગાનમાં આપણે સૌ ફરી મળીએ એવા પટેલ પરિવારના સૌને નિમંત્રણ સાથે આભાર વ્યક્ત કરતા ષષ્ઠમ દિવસે સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.